ભત્રીજા, બધી વસ્તુ મેનો મારતી હતી ને તારા?
હા. હવે.
હા.
હા.
ત્યાં ના પૈણે ના પૈણે.
હવે.
પણ તાર હગું થઈ ગયું.
હા તે.
આ તો આપણે બધા કુટુંબના ભેગા કરા ને બધા કર, આપણે વળગું ઉતાર કરવું પડશે હવે હટ.
હા. લેવડો તો.
હોન.
ઘોડિયાળામાં ફોન કર્યો?
એ હાલ નહીં, બધું હવે ઘરવાળા બધું કરે અને તાણી.
હા. એવું?
ઓવે ને આ બધા બાલ બાલ બધું કપાઈને કમ્પ્લીટ તૈયાર થઈ જાય હોય ને.
એ તો વાંધો હું કપાઈ લાવ.
ઓમ ચો લાગી તું.
હારું હારું.
મસ્ત ઓમ હીરા જેવો બહાર.
હારું.
કોઈ કે ના કે આ નતો પૈણ તો જો કયો પૈણી ગયો.
હારું.
હોન, કોઈ મેને ના મારે હવે.
હા. અને ડીજે લાવવા ને?
હા.
ડીજે.
ના, આપણે ડીજે નહીં લાવવું, પેલા નગાડા લાવશે વગાડવા.
તો એટલે આમ તો શું મજા આવે.
એટલે એ મજા આવે તાણ.
હારું હેડો હવે.
ઓવે હોન.
હા કાકા, ટોલું નાખા દે, પછી જોન આવશે ને તો ગાડીઓ ફસાઈ રહી.
હા. એટલે મૂર્ખા, જોઈને આપવા નહીં, જોઈને લઈને જવાનું છે.
એ હું ભૂલી ગયો.
શું ભૂલી ગયો? અત્યારે શું બધું ભૂલી જવા માંડ્યો? લ્યો, હજી તો વાત શું હરખ થઈ ગયો?
હરખ થઈ ગયો.
હા.
હા.
હરખ થઈ ગયો તો વહુ આવશે તો મને ભૂલી જાય, મને ભૂલી જાય તું.
તમે શું ક્યાં બોલું?
ને હતો તાર. હા, ભત્રીજા, બધા આવી ગયા છો આપણે કુટુંબ વાળા તો. આવરા બાદરજી.
હા, આ તો ખૂબ અરખ લાગે છે.
ઓવે ઓવે. હા હા.
હા હા, સુધર્યા સુધર્યા સુધર્યા.
તાણી.
આ તો આ પગે જ ના પડાવવા એમ તો.
હે, ના ના, ઉવા ઉવા મુવા બે આમ તું બે ઉવા બે.
આ તો મારે.
હા.
માર તો નહીં શાબાશી આલું, શીશો પકડી રાખજે હવે, એટલે સારું કહેવાય એટલું તો.
ઓવે.
એટલે તો લક્ષણ આયા તારા મો.
તાણી સુધરી ગયો હવે તો.
તાણે
ઓવે.
કેમ આટલા હરખમાં છો આજ તો?
હા, ઓન હગું કરી દે, આપણે પરિણામ છે તો.
ક્યાં નહીં?
હા હા, તૈયારી જ છે.
હા, મુહૂર્ત મુહૂર્ત ઘટાય કે નહીં?
ઓવે ઓવે, ઘટાયું.
એવું એમ?
હા.
મુરત મુરત ઘડાયું એટલે કંકોત્રી તો કાલ હોદના મેલી જાય એ રીતે છે ને?
મુહૂર્ત ઘટાયું.
ઓવા ઓવા, ઈરી.
એમ ને?
હા.
બરોબર.
કી તારીખ હતી?
તારીખ કઈ હતી ખબર એમાં?
હા
એકત્રીસ તારીખ હતી, તેરમો મહિનો અને બે હજાર છપ્પન એવું કોક હતું.
હા,
એ જ ને?
ઓવે ઓવે, ઈરી.
એવું એમ?
હું હરખી જોઈને પણ મને અંદાજ એવો લાગે કે આ કંકોત્રી નવી કોકની આવી છે.
ઓવા ઓવા, ઈરી ઈરી.
તો તો વળી આ આ એક આવી હમણે.
આ કઈ વળી જાય
હવ.
આ તો બહુ બહુ જલ્દી મુહૂર્ત ને કાઢી.
તો હવે કરો પછી તૈયારીઓ ફટોફટ જા વળી ને.
હવે કરવા જ પડશે કે હવે તાર.
હા, પટાઈ દો.
હવે એમાં એક કામ કરો,
હા.
ડીજે નો ખર્ચો બધો હું લઈ રહ્યું
ના વાહ, ચાલે ને.
ને
એવું પાપા હાથ નહીં કરવાનું.
હું છું ડીજે બનશે.
ઓવે. હા તાર, તમે ભૂલી ગયા.
અરે ચમ ભૂલ થાય છે
ઓવે ઓવે, આપણે પેલા નગારા લાગશે ખાલી.
એમ ને?
ઓવે
સારું સારું.
આ તો બટ એવો કોઈ ના કરે, ડાયરેક્ટ ડીજે ખર્ચો જાય કીધું પણ બંધ છે ને, કારણે ખર્ચો ઉપાડી દેતો.
ઓવે,
હવે આપણે તો ઉપાડી લ્યો, લાઈવ પ્રોગ્રામ રાખો તો ઉપાડી લ્યો, પણ એ બંધ છે એટલે આપણે લવાય નહીં કે તાણ પછી
એ આસી વાત.
તમારે જો મારે વિચાર હતો કેમેરાનું ડ્રોનનું શૂટિંગ બધું આવે ને બધું મારે ખર્ચો કરો હતો, પણ એ બધું બંધ કર્યું.
નેટ નેટ હગું થયું સારું કર્યું ને.
એ વાતે હાસી.
હે બસ બધું પણ નેટ નેટ હગું થયું કે એ જ મહત્વનું છે.
હવે હા, વાત હાસી. એ
ચારનો ઓઢો ફરતો તો કોઈ શકન ના લેતો શકન.
સાચી વાત
હે,
અલ્યા બાદરજી વાત ના કરો યાર, મારા ભત્રીજાનું સગન તો લે બધા ચમ હવે પરણાવવાનો છે, વાત કરો.
હા
મારો ખર્ચો કોણ કરશે? મારો હવે ખર્ચો કોણ
આવો આવો લ્યો.
તમારો ખર્ચો શેનો ખર્ચો?
કરશે મારો? હું એમ કહું. હા,
હા
એ ના
તારો બાતન પૈણાવે છે ને એ ઠીક છે હો, એટલે માપમાં રહે.
બેહો,
નહીં બોલવાનું બોલી
તમારે શેનો ખર્ચો કરો હવે?
જુઓ તો ખરા, એમ વગર એમ નમ તો પગે ના ઉપડે મારો.
કેમ એવું એમ?
તો પછી
ઓય, એ તો પેલો એ તો બધુંય થાય.
ઓવે
હે પેલા
હા,
ના ના, મારી વિવાહમાં એવું કોઈ પીન ના આવતા, મારા ભત્રીજાની વિવાહી કોઈ પીન ના આવતા પા.
એ વાત સાચી છે.
ઉવો તાન અરે ઓમ ઓમ કરી એટલે હું સમજી ગયો, ઓમ ઓમ કરી હાર્યા.
કોકનો પ્રસંગ બગડશે એટલે પ્રસંગ બગડે કોકનો ભલે પછી
ઓય
તો મને હું અનગટોજી બેન ભૂલી જાય.
નહીં આવો નહીં આવો
હા, પગ પગે જ
ની આ ચાલશે અમાર.
ના ના, એવું ના હોય.
નહીં મેલું,
હા
કેમ ચાલે?
પગે જેઢી પગ નહીં મેલું.
તાની
એટલે ઘરના કુટુંબના છે અને કે ચાલ છે,
પણ તો યાર પીપી એવું કરી ગયો ચાલે યાર.
એમ ના ચાલે.
પણ એવું તમે પીજો ઓભળો, પણ ઓઠે ના ડરતા કરતું.
હા હા, ઊંચા દે.
હા
હા બકા, તારા ડીજે નો ખર્ચો હું ઉઠાયો એવું એટલે આમ તો પૂછ્યું એમ.
પણ ડીજે જ બંધ છે. કોઈક જમણવારનો ઉઠાવ.
હા, જમણવાળાને આપણે બસ કી બાત નહીં.
હા બાદરજી, અરે હું પીવા વાતો કરી તમે કો લાવો ચો લાવ, હું પેલી વાત હું યુવો જ કરું છું.
હા બોલો બોલો.
ઓય છોકરા એક જ વખત પરણી, તાર બીજી વખત ના પરણી.
હા
વાત કર, બીજી વખત પરણી તો કોઈ વરઘોડું ના કરી.
એવું
હા સમજો.
ઓહો તાણી.
તો પછી તમે ઓઈની પીવા દો, તમે નહીં આવો.
હા
હા લ્યો.
તમે ઓઈની પીવા દો ને ગટુજી બેન, તો અમે નહીં આવો.
અરે તમે શું જિંદગી શીખવા આલો છો?
છે એટલે પણ બાપડે એને આવું કોઈક ટોણું હોય, અવસર હોય, તાણી પગ તાણ કીધું કરતા જ હોય, એને હરખ આવતો હોય.
ના પીવાય એમની વાત આશી તમારે કેવી, પણ એમાં શું થાય ખબર હે?
હા હા, કોઈ નહીં, ઓથી વાર ઘોડ તૈયાર થાય એટલે પેક નહીં જવાનું.
પછી પ્રસંગ બગડે
તમે તો એમને ના આવતા.
ના તો હું કેમ કર્યું હતો, વરઘોડું પટે અને પછી પીવી દો.
હા હા, પછી એને મજા ના આવે રમવાની બમવાની.
ના હા, તો એના કારણે અમે નહીં આવા.
આવશે ફાવશે તમને? જો જો
તમને કહું, પીશે ને તો પહેલા જ પીશે. સ્ટાર્ટિંગ જ્યાંથી ચાલુ થાય ને ત્યાંથી પીવાનું ચાલુ,
બસ આવી જ ધંધા.
ધડાધડ.
પીવો તો પછી પીવો તો પીજે, પણ પછી માપ રાખજે એમ.
ઓવે ભાઈ
ના એટલે એવું નહીં હોય, બીજું ખાલી આમ બસ પીને બહી રહ્યા.
પછી એમાં પછી સાલું વરઘોડ
ઓવે બા, એ આમ પાછ ધમાલ ના કરતા, અમાર પર વિવો બગડે આખો ભત્રીજાનો.
એમ નહીં, સાલું વરઘોડમાં ધોકાઓ નહીં, સારું ના લાગે.
ઓય એ વાત થાય છે, પણ ના એ તો યાર હું બહી રહ્યો સુખ શાંતિ પીન.
હા એ તો વાંધો નહીં કર્યા છે, તમારે ચાલતું ના હોય તો પેલું કરજો, પણ તમે માપે રહેજો.
ઓય બા, હા હમ
ગટુજીને કહી દેજો થોડો માપી જોઈએ.
ઓવે એટલે આ બને બોલાય નહીં વકા.
એ તમે બી ભેડા જ કોઈ
બોલાયા છે,
બોલાઈ દે તો ખોલાસો કરી નાખે, પીને આવશે તો વળી ડફોળો કરશે વરઘોડામાં.
ઓવે
કીધું જ છે કે હું આવું કહેતા હતા.
તાણ
કીધું છે
ઓવે
તો બરાબર.
ઓવે, તમારે બગડશે પછી બધા.
ના ના નહીં બગાડે.
હા,
મુકાય આમ મંડપ ને રહોડિયા ને ઘોડી ને બોડી બધું આમ સેટિંગ કર્યું.
હા ના નહીં કર્યું બધું તમારે આલવાનું, બાદરજી તમારે કરવાનું બધું, પૈસા પૈસા લઈ જાવ બધું તમારે કરવાનું,
એટલે પણ પેલા
એમ એ બસ વધી નાખો હવે ઘોડો તો ઘોડો પણ.
કોળીનું હોય.
હા હા એમ
ના એવું ના કરે ના, મારે ગમે હેડે એટલે મારે બૂસ ના મારે ને કોઈ.
પણ મને તો થોડા ઘણા લાવજો બાપરે
હવે વાપરે વાપરે કર્યા કરો એટલે તમારો દલાલી રીતના જે રીતે લેવું લેજો, પણ એવું ના કરતા હાવથી.
તો હાવ કે નહીં, થોડું માપનું બે ત્રણ હજાર લુગડે જોગા.
હા માપનું. હા હા હા
તો કોળીને બધું કરવાનું છે ને, તો કોળીને તો આપણે એક કોન્ટેક્ટ છે.
ઓવા ઓવા
એવું.
એ તો હવે કરી દેજો તમે, તમારી રીતે કરી દેજો બધું.
હા કઈ દો ને.
હવે બાકી રહ્યું મંડપ ને રખોડી હોય તો હું તમે શું બોલે?
મંડપમાં યાર
હું રખોડી આવે હું બોલે.
હા હા જો કેટલા થતા
પચાસ હજાર થયો. પચાસ પચાસ. હા ઓ પચાસ થાય પચાસ.
ઓળખેણ છે? ઓળખેણ કોઈ તો કહેજો ને થોડા માપના લે એમ.
હા
હે
હા
થોડું માપે, કેમ ખબર આ
હોય
તાર
તો મોંઘવારી બહુ છે એટલે થોડું
ઓગણપચાસ લેવા બસ.
નકર જમ્યું ભાજ્યા રહી રહીને મોણસ પાટી ગયેલો છે એટલે બીજું કઈ નહીં.
હોય.
ના ના ઓગણપચાસ.
હજાર રૂપિયા
હા હજાર તો યાર ખૂબ થઈ ગયા એમ.
હજી હજુ થોડું ધાણ્યા થોડો
હા હા યાર આ તો હું કીધું યાર પણ તો નિસોળા ગટું એમ
ઓય
એવું છે તો તો પછી શું
હોય.
હા તો મંડપનું તમારે જોવાનું બરાબર,
લાવ
હા
તમે રહો આનંદ, હું ઘોડીનું એ બધી
હા હા
મુકઈ રહોડા તો ટેન્શન ના લેતા, હાફ સસ્તા ભાવમાં કરી આલ્યો, હાફ સસ્તા ભાવમાં.
હા હારું હારું કોણ.
ઘોડી વાળો તમારે કેટલા લે ખબર?
હા બાદરજી ફોન કરો કોઈ.
હા કરું કરું સેમ નંબર.
નંબર છે
અરે જો
હા
હલો. હા આપણે એક ઓર્ડર નોંધવાનો હે, ચોપડા લઈને બે તમે. હા તારીખ જણાવું બરોબર. એકત્રીસ. હા એકત્રીસ પછી બરાબર.
તેર તેર તેર
હા એકત્રીસ તેર બે હજાર છપ્પન. હા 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 બસ આવી જાજો પાંચેક વાગે. હો શું લે હો? અરે યાર ના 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 આપણું જ છે. એકાવનસો રૂપિયા. હા હા વાંધો નહીં, લ્યો
હા
કેટલા કીધા?
ફાઇનલ એકાવનસો રૂપિયા કે આલજો ને ચાલશે બરાબર ને?
બરોબર એટલા તો હોય જ.
બરાબર બરાબર એક
હે બલાજી બરાબર ને?
હા રેડી રેડી.
બરોબર.
એકાવનસો કીધા તો એ ફાઇનલ થઈ ગયું. હે તમારા મંડપ વાળાને કહી દેવાનું, રવડા વાળા તમે લઈ દેજો.
ઓ
અને બીજી બધી આડાવડી જે તૈયારી હોય તમે કરવાનું સારું.
અને આપણે વાતકું વાતકું દાલ ભાત રાંધવાના નથી બીજું કોઈ
હા દાળ ભાત એકલા?
તો
દાળ ભાત એકલા ના મજા આવે
ના એકલા નહીં,
હા
તો.
એ તો શાક ને પૂરી ને બધું બનાવે.
હા એમ
તો બસ કો હોય ને તમે ચેવડો ખર્ચો પાડો કો, આ આગેવાનને કહી દે ને ખબર
તો એ તો કીધું ને,
હા
પડે.
કીધું તો મીઠાઈ આપણે એક
એટલે જે સાદું આવે કે એટલે સાદું આવે કોઈ કોઈ નવું બનાવવું હોય કોઈ સાદું જ આ સિમ્પલ ક્યાંય રસ લાવો હે
ના હાદું આપણે નવું બધું નહીં, નવું સિમ્પલ. ના ના એવું બધું નહીં થોડું બંધો થઈ ગયો ને એટલે આપણે સાદું રાખવાનું છે.
અને એ તો રાખો એક કાર્બો થયા હતા ઢાઢનો.
એ વાત સાચી, બંધો સિવાય પાહા.
હા
હા ના એવું બધું નહીં, આપણે એવું બધું નહીં રાખવાનું.
મંચુરિયન છે મંચુરિયન
શું કી કોણમાં?
કોઈ નહીં પતી એ તો પતી ગયું છે.
હા આ તો લેટવા છે, નવે નવું કહેતા છે.
અને આપણે આ બકાને બધું લાવવું પડશે ને વસ્તુ.
ઓવે એ અરે તું એ તમને યાદ નહીં આવતું બધું અમારે કહેવાનું
એ ઓભળો ટેટા ઉતરિયા બોમ આવે ને છોકરો ફોડી ને એકબીજાને વાગે ગમે એવું ટીકડી લાવી હોય તો
હા
બે હોય ચાલે.
હે તો અભડાય ના કોઈ ટચરક ટચરક ના ચાલે
હા હા બરોબર છે.
લોકેટ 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 કેમ
લોકડી એમ ના હોય એટલે તમે ચો ઘર પણ ગાજ્યો વાત કરો છો.
હા,
એ તો બધું એ તો બધું લોકેટ જ રખાય છે એમ.
રોકેટ ના રખાય
રોકેટ ના ભાઈ, આડા ગમે એમ કોના ઘરમાં હોય જાય તો.
તાની.
તાન તાન ઉડાડવાની મજા જ આવે એમ.
એ ઓઢા ઓઢા ના કરો ભાઈ, ઓઢા બૈરો લાવશે રે, કાળી લાવશે ધોળી લાવશે, ઓઢા મેણું ભાગશે રે.
આહા, વાત સાચી.
બાજુ વાળી બાજુ
બાજુ બાજુ હો, ઓઢા મેણું બાજુ બકે.
એટલે જે તૈયારી છે ભાગવાની,
બાજુ બાજુ.
હા એમની હું પોતે હારે મન હોમો તકન તો શકન ના લેતો હે
તૈયારી છે ભાગવાની.
હા,
લે.
આમની જ ના લેતા.
હા આ કાળ મોટો કીધું ઓઢો હે ને આપડે હવે ચોક જાતા ને તો ભાઈ ના મેળા ને હવે હવે શકન લે હો,
તમારી જે વાત છે.
હા, હજી હાલ નહીં લેવા, એકત્રીસ તારીખ પછી.
હવે પૈણશે કેમ?
હાલ તો વાઢું જ છે.
ઓએ
હવે
એટલે તારીખ કી છે?
અરે વાટો જ ના કહેવાય હવે, હવે તો પૈણી
એકત્રીસ
એકત્રીસ તેર
જાય.
એ તારીખ કી?
એકત્રીસ તેર બે હજાર છપ્પન.
હા તારીખ
એકત્રીસ તેર,
હા
એકત્રીસ તેર.
એકત્રીસ તેર.
એકત્રીસ તેર બે હજાર છપ્પન.
હા
હા
હા, આવી ગઈ ભાઈ.
તો આ તો વળી ઝૂકડી જ છે કે
હા, હવે ચો આબુ નહીં હોતા.
હા હા
બકા તાર ખર્ચો બધા લેવા વાળા લે, આપડે તો ખાવા આવશો
હું કીધું ખર્ચો લેવાનું કહો તમે.
ના. શું કેમ લઉં?
આ તો વળી કર્યા છે તમે.
મારે હારું ભણે
ના ના ગટુજી, હું એમ નહીં કહેતો, તમે અમારા હંગાત આવશો ને બકાન લુગડો લાવવા નહીં.
તો
હોય
ફેરા ફરવા જ આવે એવું હશે તો.
હા
એટલે એમ નહીં,
હા
હા
વરવા જવાનું છે એમ કહી રહ્યા.
અલ્યા ઓય
એવું કોણ?
ઓય લુગડા ને બધું.
આ તો કે હંગાત કીધું, આ વળી બકમ મોદો થઈ જાય ફેરા ફરવા આવે જતા રહ્યા
ના ના, એવું ના હોય.
હા ના ના વાળવા જવાનું આપણે બધું
તમે હવે તમારે તો ચો,
એટલે કે એ ફેરા પર થાક લાગે તો ઘડીક કટુની વળગાડવા પડી દો ફેરો, એમ કેવું
લુગડો. ના ના
તો તો મારી ડોશી ઘેર તળિયે તોડી નાખે મારા.
એટલે
તમારે તો જો વાત રહી, પેલી ડોશી મંડપ પરથી ઉડી હેડવાની.
અરે
એ વાત હાચી.
અને
હું એમ નહીં કહેતો, અને મોજડી ને એ બધું લાવવાનું છે.
તો તો ઈ તો માર ભાઈ બનશે ને જગતો.
આ એમ કોક ચોખ્ખું. હા હા,
હા હા,
હવે આવી રહ્યો.
જગ તો સસ્તો પડશે.
જગતો.
હે
હા રેડી રેડી.
હા, જગતો એટલે
ઓમ જબર ના યાર,
ના ના,
વસ્તુ સારી મળે બધી.
એમ નહીં એમ દુકાને
વસ્તુ એક નંબર આવે. પોર મી વડલાઈ તું.
હું પરણન હું પરણન
હા,
હા,
શેરવાની મફત ગોળી ઉધી લે હવ
મફત એટલે એવું તો શું હગું થાય તમારું ભાઈ?
ના ભાઈ બન હે ઓય
એ એવું યાર, એટલે ભેગું પીતા હોય તો
આટલો મોટો છે.
એટલે વન શું શું લાવવાનું? તિજોરી લાવવાની
અલ્યા એ મૂર્ખા, તિજોરી તો ત્યાંથી આવે, એથી
એ જોવાન લઈને જાય એ આવે.
એવું
તો તો વાને તો
તાણ
ઓય
યાર યાર
ખબર
ઓ તો
ઓય
નહીં પડતી શું
ઓભળો, ઓ તો વરરાજાનું બધું આવે ને સુટકેટ લાવવાની, ઈ લઈને આપણે જવાનું.
એ બાદરજી એમ બધું મેલો જોન ચાના બંધ હોય
હા,
તો ના આવે, લઈને જવાનું છે બત્રીસ તારીખે.
અલ્યા આ એ મૂર્ખો ના એ મૂર્ખો, તમે પીને આયા છો
ના.
શીખા હમા.
શું કહેતા હતા?
હા અરે કીધું વિવો માર હમો નહીં કરવા જી.
શું કહો? હા,
અલા વિવો ચમ ના આમો થાય યાર?
અરે હવે
એમ નહીં? આપણું ગામ છે, હમું શું નહીં કરવો?
એ વાત તમે સાચી, તમને કહેવાનું હતું હીરો અમારે.
હા તાન
તમે છે ને આ બે જણા છે ને વિયમ પીન નાટક ના કરતા,
તેમાં એને હતા.
પીહો ખરા પણ નાટક નહીં કરો.
એના હારું હોય ભેગા જ કર્યા છે તમે.
પીહન પીહન તાન તો રમવા રમત ચડશે, કારણ કે ડીજે નહીં તો પેલા દંદુડીઓથી રમવું પડશે કે તો નહીં બગાડ.
રમવાને નહીં કહેતો, પણ કોઈનો પ્રસંગ ના બગાડતા. નકર વાન તો પૂછી લો, વોર્નિંગ આલી દીધી છે તરત જો ધોકા ઉડાડો.
હા નહીં કહું.
એટલે બકાન વિવો કોઈ કરે કે ના કરે, વિવો કોઈ આવે કે ના આવે, પણ બકાન વિવાહ ગટુજી ધૂમધામથી કરશી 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 લે.
હા, એવું આવું હતું તાણી.
હા હા તાન એમ કહું.
હા
હે
હા
અરે હજુ વાત કહું, હવે યાદ આવી છે, કોઈ
કળન ધડન વિવો થાય.
હા,
કલાકાર બલાકાર બોલાવે છે કે નહીં?
કલાકાર તો આપણી ઓળખાણમાં નહીં, કલાકારને બોલાવવાનો યાર,
રાસ
નહીં બોલાવ.
બધું બંધો નહીં થઈ ગયો
બધે જ હોય.
દેશી દેશી.
એવું હશે ત્યાં આપણે દેશી પેલો તપેલા લાઈન વગાડશો
હા
ઓએ
ચાલે ને?
હા,
હે તપેલો ને
ચાલ
યાર, મોજ મોજ પડી મોજ પડી જાય મોજ મોજ.
પીપળા.
પણ એમ નહીં, હું શું કહું, ઓને નસીબ જો વન વાળા એન્ડ ડીજે બીજે બધું બંધ થઈ ગયું.
હા, કરમ કરમ હળા કરે.
સાચી વાત છે, પણ બે વાર પેલા પૈણા હોત તાણી મૂર્ખા.
તાણી
પણ મેળ નતો આવતો.
બે વાર પેલા નતું થ.
એ
આ તો નેટ નેટ
અલ્યા હો વર્ષે હવે મેળ આવશે.
એવું હે.
હગું નતું થતું એમ.
ઉવે.
એવું છે એમ.
ઓવે હા તાન.
અરે રે,
એ હવે તારા કે વિચારશે હું ચેવો પૈણ્યો, મારા હાવ ચેવા ભોમણો લેહીન કેતા હશી માર જમાઈ આયા ને.
બહુ ધોળી છે કાળી
ક્યાં
ચેવા પૂંખવા આવશે
હે કેવા સરભાઈ
કેવા શર્મો છે પાછા.
એને હાવ વળી પૂંખવા આવશે, આને વળી ઊભા હશે.
આટલા બધા. ઓહ એ શરમો ગયો પણ યાર
એ હા વર્ષ કઈ ખબર હે, આ બાવળિયાના ઠુમકા જેવો ચોથી આયો રે.
ચોથી આયો રે
ના ના, એવું ના કોઈ.
ઈ તો એમ કે
ગાય ગાય તાણી.
મારો ગાય.
એ આ
હોય
હોય
તમે આ ઈ તો કે હા અમી આ તો અમાર હીરો છે, હીરો તમારે ચોક્કસ જોવા મળે, બાકી તમને મળે ના આવો તો.
એ વાત તો બધું પૂછ્યું, જોઈન તે જાય પૂછ્યું.
હા,
ઓ ઓ એ તો ભૂલી જ જશે.
જો જ આવી જાય આપણે જન્મ જવાનું છે.
ઓ આપણે તો ઘર ધણી કેવા આવી જા ઈકી આપણે જવાનું.
હા તાન. હા બસ, જો જ આવી જાય આપણે તો વરઘોડું કરવાનું છે ને, વરઘોડ આવે આપણે પીન આવશે આવશે ને આવશે.
હવ
હા,
અને હવે હેડો તાણી બકા એમ મને વરઘોડ છે
હે
એકત્રીસ તારીખ, એકત્રીસ તારીખ વરઘોડું, બત્રીસ તારીખ જોન.
એવું છે તો બે દાડા વારસે પીઠીઓ ચોડાવો, હળદર લાવો, માર ઘેર પડી એની નહીં આલું
કાલની પરમ દાડે.
મરસું લાવો.
મર
એ તો હવે મૂકીને ગમે એમ તૈયારી કરવા વળગી પડે હાલથી.
તો બધા હેડો બકા, કોઈ કરે ના કરે, હું આજથી તાર ઘેર રહ્યો એટલી ઘર તું પરણે ને એટલી ગળા હો.
હા હા, એવું રાખો.
લ્યો હેડો તાણે.
હું એ રહ્યો હું હું
હવ
હા, હા, અમે એમ તો
હા
હમારે જો.
આવશે, કોમ હશે ફટ લઈને આમ આગા પાછા છે, પણ કોમ હશે તો આવશે હો.
લ્યો હેડો બકા.
હા હો.
હું કઈ કોઈ બધા વિવાહમાં આવશે ઈ તો આવશે, પણ કળણ ધડા વિવાહ આપણે કરશે કરશે અને કરશે.
હા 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 હા
આપણે હાલ હવે મુકાઈ ઘેર ચા પી અને જે હોય વસ્તુ આપણે ચાલુ કરવા મળે.
હા ના ચા નહીં પીવો હવે.
હા હા
નહીં પીવો?
તમે જો કોળીવાળા પાસે, તમે જો જો દાતા હોય આગળ,
હા
હા.
રહોડો અહીંયા રહોડું.
અને તમે જો એટલે મંડપ વાળા પાસે, અને હું જઉં સકન નહીં કરવા કશું.
અલ્યા પણ ચા પીને હેડે એટલે સકન થાય.
આ પહેણે સારું છે, હેડો ને ફટાફટ હવે.
હા, એમ પછી વળી હોમે વાળા વાળી ઉગડી જાય તો કે હાલ ના આવતા જણ ડફોળો થાય.
ઉવે હા હા તાણી તો પછી
હા
હાર હડો, નેટ નેટ મેળ પડ્યો હોય.
ડફોળા થાય. લ્યો હટજો. અને હું જાઉં, હું જઉં
હે મહા આ છેલ્લો ઈરાદો હીરો હે.
મોહણી એમ તો
મોહન એમ જાય ને તો આ પૈણતો છે ને એ નહીં પૈણે પા.
ઈ વાત
અરે તમે પણ બધું બંધ રખાવ્યું અમારે. ઘડીક મોહન એમ જો, ઘડીક ઓમ જો.
નીરે લ્યા.
ના ના, ચોય નહીં જાવ, તમારે ભેડા નહીં બધાય.
બસ બકા ઓમ થાય તું
હતા નહીં જો.
હા
હવે હરખ નો રે અને હેડ જર હું તને લઈ જાઉં લુગડો લેવા હવે નવો નવો.
અહીંયા બાલ બાલ કપડા હાઈપર બાઈપર કરી દેજા.
હવ અલે બાદરજી,
હે
હા,
અલે આઈબ્રો વન ના કરાવાય, ઓન તો ખાલી બાલ
તો
દાઢી
દાઢી દાઢી જ નહીં આવી.
હે
ઈ ઈ જે હોય તો
ઓન હું કળન ધળા અસલ યા હીરા જેવો કરીને લાવું, હીરા જેવો.
પૂછો
અને બકો માર પહેરું છે ખબર છે.
હાર તો મેકણી હાબુ કે નવરે નાખો છો, કમ્પ્લીટ કરી નાખો ચોક્કસ.
અલા બધા જોઈ લ્યા કે આવો વિવો કોઈને નહીં કર્યો ને એવો
ઓય.
હા સારું.
વિવો કરશે એમ.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.